Parshottam Rupala, જેમની સામે ક્ષત્રિયો છે આકરા પાણીએ, એવામાં રૂપાલાએ ફરી એકવાર ક્ષત્રિયોને અપીલ કરી કે નાની મોટી વાતને જતી કરો અને રાષ્ટ્રહિતના કાર્યમાં જોડાઓ. અવસર હતો મોરબીમાં ભાજપના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટનનો. રોડ શો બાદ સભા યોજાઈ, જેમાં રૂપાલાએ મંચ પરથી જય શિવાજી, જય ભવાનીના નારા લગાવી ક્ષત્રિયોને અપીલ કરી કે નાની મોટી વાતને દરગુજર કરી ક્ષત્રિયો પીએમ મોદીના હાથ મજબૂત બનાવો.
હું ક્ષત્રિય સમાજને વિનમ્ર અપીલ કરવાના મતનો છું કે દેશની અંદર આ પ્રકારનું શાસન જ્યારે નરેન્દ્રભાઈના રાજમાં ચાલતું હોય ત્યારે નાની મોટી વાતને દરગુજર કરીને, મેં અગાઉ પણ સમાજની વચ્ચે જઈને જે વિષયો મૂકેલા છે આપ બધા જાણો છો. પુનશ્ચ ફરીથી હું અપીલ કરું છું કે રાષ્ટ્રના આ પ્રવાહમાં મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે ને સમર્થ ભારત બનાવવા માટે આપ સૌ પણ સાથે જોડાય એવી અપીલ સાથે.